જંબુસર શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના નવા પ્રમુખ નીમવા માટે આજરોજ જંબુસર એપીએમસી હોલ ખાતે સેન્સ પ્રક્રિયાનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર શહેર અને તાલુકાના પ્રમુખ માટે દાવેદારી કરનાર દાવેદારો સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જંબુસર નગરમાંથી ત્રણ અને જંબુસર તાલુકામાંથી ત્રણ જેટલા દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી.
વિવેક પટેલ, પૂર્વ ધારાસભ્ય, ઉધના વિધાનસભા, સુરત, પૂર્વ ચેરમેન, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પૂર્વ પ્રદેશ મંત્રી. આજરોજ જંબુસર ખાતે જંબુસર તાલુકા અને સાથે સાથે જંબુસર શહેર એના જે બુથ અધ્યક્ષો છે એમની એક પરામર્શ બેઠક કરવામાં આવી. પાર્ટીની ગાઈડલાઈન મુજબ જે વિષય અમારે અમારી આ જે બેઠકની અંદર મૂકવાનો હતો તે બેઠકની અંદર મૂક્યો છે. જંબુસર તાલુકાની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે અમારે બૂથ અધ્યક્ષોની અપેક્ષિત શ્રેણી હતી એ ઉપસ્થિત રહ્યા અમારા કાર્યકર્તાઓ અને સાથે સાથે બૂથ અધ્યક્ષશ્રીઓ. અને જંબુસર નગરની પણ વાત કરું તો એની અંદર પણ જે અપેક્ષિત આગેવાનો, બૂથ અધ્યક્ષો હતા એ પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાની બેઠક રહી. પ્રદેશે જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણેની ના દરેક વિષયો પણ આ બેઠકની અંદર અમે મૂક્યા છે અને આટલી જ વાત મારે તમારી સમક્ષ મૂકવાની હતી. અને જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકેની જે મારી જવાબદારી છે અને મારી સાથે જે અમારા બંને જિલ્લાના આપણા સહચૂંટણી અધિકારીઓ અને સહાયકશ્રી પણ આ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા લોકો દાવેદાર છે તાલુકા અને શહેર?
પણ જંબુસર શહેરમાં ત્રણ જેટલા દાવેદાર નહીં કહીશું એને દાવેદાર, આમાં ઈચ્છુક અમારા મંડળના પ્રમુખે ઈચ્છા દર્શાવેલી, કારણ કે એ અમારા ભાજપ પરિવારના છે ભાઈ, આ અમારું સંગઠન છે, તો એની અંદર ત્રણ જેટલા દાવેદારોએ એટલે ઈચ્છુક મિત્રોએ અમારી દાવેદારી કરેલી છે. અને સાથે સાથે આપણા જે જંબુસર તાલુકાની વાત કરીએ તો લગભગ 6થી 7 મિત્રો અમારા છે પરિવારના, એમણે પોતાની દાવેદારી રજૂ કરેલી છે.
Subscribe now and press the bell icon.